narmada જિલ્લાના એકતાનગર ખાતે વડાપ્રધાનના જન્મદિન નિમિત્તે ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મંડળ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એકતાનગરના પ્રોમા સેન્ટર ખાતે યોજાયેલ આ કાર્યક્રમમાં મામલતદાર ગરુડેશ્વર, મહેસૂલ વિભાગના નીરજ ગોસ્વામી તેમજ ઇન્ડિયન રેડક્રોસના વાઇસ ચેરમેન દેવેન્દ્રસિંહ પરમારની ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. આ અવસરે મહાનુભાવોએ જણાવ્યું હતું કે રક્તદાન એ મહાદાન છે અને વધુમાં વધુ યુવાનો તથા સ્વયંસેવકો આગળ આવીને માનવ સેવા માટે રક્તદાન કરે જરૂરી છે. આ કેમ્પમાં વધુમાં વધુ યુનિટ્સ બ્લડ એકત્રિત થાય તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
કર્મચારી મહામંડળ તથા ગુજરાત કર્મચારી મોરચા દ્વારા એક રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં રક્તદાતાઓ જોડાયા છે અને રક્તદાન એ મહાદાનનો જે મંત્ર છે એને એ લોકોએ સફળ કર્યો છે. આજના આ કેમ્પમાં મામલતદાર શ્રી, પ્રાંત અધિકારી શ્રી અને ઇન્ડિયન રેડ ક્રોસના તમામ પદ પદાધિકારીઓ હાજર રહ્યા છે અને રક્તદાનનો ઘણો મોટો સફળ કાર્યક્રમ આજરોજ ગોઠવ્યો છે, જેમાં નિલેશભાઈ, મહેશભાઈ, પંકજભાઈ પટેલ તથા દિગ્વિજયસિંહનો ખૂબ સહકાર રહ્યો છે અને આ કેમ્પને સફળ બનાવવા એ લોકોએ છેલ્લા આઠ દિવસથી અથાગ મહેનત કરી છે. અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા યોજાયેલા આ કેમ્પમાં એના ચેરમેન શ્રી ડૉક્ટર દર્શનાબેન દેશમુખ સાહેબનો પણ આમાં ખૂબ મોટો સિંહફાળો છે. અને આજરોજ જે આ રક્તદાનનો કેમ્પ યોજાઈ રહ્યો છે, જે ભારત દેશમાં ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં નામ થાય એ રીતનો મોટો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે, જેમાં અંદાજિત એક લાખ જેટલું રક્તદાન થાય એ રીતનો એ લોકોનો ટાર્ગેટ છે. જેના ભાગરૂપે નર્મદા જિલ્લામાંથી અંદાજિત પચીસોથી ત્રણ હજાર યુનિટ રક્તદાન ભેગું થાય એ રીતનો અહીંયા પ્રોગ્રામ કરેલ છે.
આજ રોજ ઓપરેશન સિંદૂર અંતર્ગત ભારત દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અત્રે ટ્રોમા સેન્ટર કેવડિયા ખાતે મહારક્તદાન અભિયાનનો કેમ્પ યોજવામાં આવ્યો, જે અંતર્ગત મામલતદાર કચેરી ગરુડેશ્વરના નાયબ મામલતદાર શ્રી ભવેશ પાંડવ દ્વારા રક્તદાન શરૂ કરાવીને કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગામના લોકોને વધુને વધુ પ્રતિસાદ આપે તે માટે તથા સાંજના ચાર વાગ્યા સુધી પાંચસોથી વધુ લોકો આ કેમ્પમાં જોડાય એવી આશા સહ રેડ મહા અભિયાન સફળ બને એ કલ્પના કરવામાં આવી રહેલી છે.